હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં અને આશા રાખીએ છીએ કે તમે બધા મજામાં હશો. તો વાગી રહ્યા છે સવારના 7:30 અને આપણે જો આ એક્ટિવા છે એની ટાંકીને કરાવી દીધી છે અહીંયાથી આપણે ફૂલ, અને હવે નીકળી રહ્યા છીએ અમે લોકો જવા માટે ક્યાં?
ધોળકા.
ધોળકા. તમને હવે એવું થતું હશે કે ભાઈ ધોળકા તો તમે રહો છો તો કેવી રીતે? હવે એમાં એવું છે કે ગઈકાલે અમે છે ને આવ્યા હતા અમારા ગામડે ભાઈલા, અને ત્યાં થોડું કામ હતું એટલે પડી ગઈ રાત, અને પછી ત્યાં ત્યાં રોકાઈ ગયા અને હવે સવારના પોરમાં નીકળીએ છીએ. હવે સવારના પોરમાં જ કેમ, જો કે અમારે પણ ઈચ્છા નથી, એમ હતું કે ભાઈ બહુ થાકી ગયા છે, રેસ્ટ કરીને પછી હવે બપોરે કાં સાંજે જશું, પણ હવે છૂટકો નથી. શું કામ છે ને એ તમને અહીંયા જઈને બતાવું કે આપણે સવારમાં વહેલા જ કેમ આવવું પડ્યું ઘરે. હાલો ત્યારે હવે જઈએ ઘર બાજુ. આપણે આવી ગયા હતા ઘરે, 8:30 જેવું થયું હતું ત્યાં, અને પછી લાગી ગયા હતા ઘરના કામમાં, કારણ કે ભાઈ લક્ષુને શિવબા છે ને આજે ટ્યુશનમાં નહોતા ગયા, એટલે એ બંને જાગવામાં પણ લેટ જાગ્યા હતા, એટલે કામ તો એનું બધું બાકી હોય, એટલે મમ્મી પણ નવરા થાય ને તો આપણે પકડી લીધું આવીને તરત હાથમાં કામ, અને બધું જ પતાવીને હવે થઈ ગયા છીએ આપણે ફ્રી. અને અત્યારે જો કરી રહ્યા છે બધા homework.
Hello family. Hello.
Hello, homework બાકી હતું એટલે નતા ગયા ને તમે?
હા હા, તમે ધક્કા ખવડાયા.
કેવા ચાલાક મારી બેટા, મને ધક્કો ખવડાવ્યો. સાચી વાત છે, અમે વહેલા વહેલા એટલા માટે રિટર્ન થયા હતા. તમને મેં કીધું હતું ને કે આગળ જોજો એટલે ખ્યાલ આવશે. તો વહેલા એટલા માટે આવ્યા હતા કે આ બંનેને છે ને 8:30નું ટ્યુશન હતું, તો 8:30 મૂકવા જવાના હતા.
અમે તમને મજાક કરાયો, અમે તમને મજાક કરાયો.
બહુ સારું, પણ અમે હેરાન થયા એ શું ટેંગે ટેંગે વાળી, હું બદલો લઈશ તમ તાર, હા ને ટાઈમ આવશે ત્યારે.
ટેંગે ટેંગે. તો બદલો લઈ જ નહીં આપવાનો.
જોજો બોલવામાં તો પાછી પાની કરે જ ને, મને સાઈડમાં મૂકી આવે એવા છે ભાઈ અમારા ભત્રીજા ને ભત્રીજી.
આ શેતાન છે ને એ જો મેં તો આપ્યા છે.
હા,
શેતાનને તો સૌથી વધારે ખાવાનું ગમે. આ શેતાનને આવું થોડું ગમે, આવું થોડું ગમે.
એની આંખો જો ફેમિલી, આમ જો આંખો.
શેતાનથી ભગવાનથી દોસ્તી નહીં, દુશ્મન છે શેતાન, ભગવાનથી દુશ્મન છે, તો આવું થોડી ગમે.
હાલા પણ તું મને કેમ, પણ મને શું છે, આંખો એવી ને એવી થઈ જશે ભાઈ હવે હોશિયારી.
ચલો
બસ હવે તમે લેસન કરતા કરતા ક્યાં ઝઘડવા માંડ્યા?
ચલો, આ નકશો મને ઉપર લે જાવ એના ઉપર.
બસ હવે, બસ હવે ભાઈ, આ તો મારા મારી ઉપર આવી ગયા ભાઈ તમે તો.
મેં હું મારીશ.
અલ્યા બસ. વાગ્યા છે 11:30, બંને બેસી ગયા છે અહીંયા જમવા માટે. થઈ રહી છે ગરમ ગરમ અહીંયા રોટલી, અને અહીંયા પણ હવે બેસી ગયા.
ચમચી તો દો.
ઓહો, બંનેને કંઈક સલાહ આપે છે મમ્મી.
ધ્યાન આપો.
શું કહો, શું કહો?
ભાઈ, રોટલી કેવી બનાવી હોય, દાળ ભાત કેવો બનાવે, દાળ ભાત દાળનો કલર કેવો હોય એ ખબર પડે છે ને?
ફોનમાં ધ્યાન છે ને એટલે કે છે મમ્મી એમને.
લક્ષણાને કહું છું.
અને આજના જમવામાં જો ફેમિલી અત્યારે બન્યા છે સરસ મજાના દાળ ભાત, કારણ કે આ બેની ફરમાઈશ હતી 2 દિવસથી દાળ ભાત બનાવો, દાળ ભાત બનાવો. હવે ખાઈ લેજો હો ધરાઈને દાળ ભાત.
અમે દાળ ભાત નતા.
આ શું કીધું તું?
લ્યો, બાએ તો એવું કીધું કે દાળ ભાત કીધા
શું કીધું તું?
રોટલી
હતા.
તને રોટી શાક ભાવે, ઓલી દાળ ભાત ભાવે. કાલ રોટી શાક બનાવી તું બહાર, ખબર છે?
ઊંધા છે, ઊંધા છે, આ બે ઊંધા છે.
મને તો ટીંડોળા શાક કેટલું મસ્ત બન્યું મારી. તો કે આવું ને આવું બનાવશે, કઈ સારું તો બનાવતી જ નથી કે લો.
જો આમ જો જો ને લક્ષુ જો ને.
શિવાની એવું બોલી હતી. શું સારું બનાવે ખાવામાં આમ હોય પાછું
પનીર.
પનીર વાળી કે.
જો ફેમિલી,
ટેન્ટ લઈ લીધું છે ભાઈ.
આઈ તરત અમે મોઢે તૈયાર કરી દીધું, બોલો.
શું કર?
મોઢેથી નાખીને તૈયાર કર્યું, હાથે નથી.
ઓય બાપા, તો હાથને શું કરવા?
અને આ જો એનું આ અહીંયાથી જોઈ જોઈને અમે ને બનાવ્યું.
ઓકે, બહુ ડાયા હો ફેમિલી.
અને અડધું તો આમ મને થોડું યાદ હતું ને તો મેં એ કરી નાખ્યું.
શિવ, શિવ ફેમિલી ને કહી તો દે આપણે ક્યાં જઈએ છીએ.
નથી કેવું એમને કે
લ્યો, નથી કેવું એમ નહીં કે રિહાણા બા તો રિહાણા ભાઈ.
તમે લાઈક નથી કરતા ને, તમે લાઈક નથી કરતા ને એટલે હવે હું નહીં કહું.
હે હે હે, શું? લાઈક અને સબસ્ક્રાઇબ નહીં ફેમિલી, આવું ના ચાલે. અમારે શિવબા રિસાઈ ગયા, બોલો. થોડા વધારે રિસાણા. તો ફેમિલી આપણે આવી ગયા છે અહીંયા બ્રિટિશમાં ડિનર ટાઈમ માટે. હવે છે ને જો અંદર જતા રહ્યા છે બધા જ. જઈએ ચલો આપણે. ક્યાં ગયા બધા પપ્પા? ક્યાં ગયા? લક્ષુ ચાલુ કરી દીધું તમે? હે,
હા બેટા, શું પાકું? હા હા,
અહીંયા છે ને આમ સાંભળ સાંભળ લક્ષુ,
ઉતાવળ ના વાગી જશે. ના ના, વાગું નહીં કહું.
ગુલાબ જામુન.
ગુલાબ જાંબુ તને એ તો કહેતી હતી.
લે લે આપું.
અહીંયા બધાનું ફેવરિટ વસ્તુ મળી રહેશે હો ભાઈ. દેખો, મારી, શિવની, લક્ષુની બધાની ફેવરેટ. તમને આ બધા સ્ટાર્ટરમાં, બધા સલાડમાં શું ભાવે? સૌથી વધારે શું ભાવે તને?
Noodles.
Maggi pasta, Maggi pasta અને ફ્રેન્ચ ફ્રાય, ફ્રેન્ચ ફ્રાય અને ગુલાબ જામુન.
હા, એને બધું લઈ લીધું છે. ગુલાબ જાંબુ તો ભાઈ બધાના ફેવરેટ છે હો ફેમિલી. આમ જો,
આ ડીશમાં લઈ આવવાનું મમ્મીને બા.
બધાના ફેવરેટ છે ભાઈ. મમ્મી પાણીપુરી. માસી ને બી આવી ગયા છે. જય માતાજી. હાય, જય માતાજી. આયા છીએ અહીંયા અનલિમિટેડ pizza માં pizza ખાવા માટે, પણ આ બે બહેનો છે ને પાણીપુરી ઉપર તૂટી પડે ક્યારના. બોલો મમ્મી, pizza ખાવા આયા કે પાણીપુરી ખાવા આયા છો?
ફેમિલી.
હા બોલો.
બા તો જાડા છે, એમની બેન પણ જાડી છે. એમની બેન જાડી થઈ જશે, બાપા બાપા થઈ જશે.
<laughs> બા પાત્રા થઈ, બા કોઈ દી પાત્રા ના થાય, બાબા જેમ છે. અને આ અહીંયા હવે જો પાણીપુરી ના ખાવાની હોય.
હા, પતલું દાદુ,
હા, ચૂપ રે ચૂપ રે. હવે પાણીપુરી તમે બંધ કરો તો આ અમારી પ્લેટો ભરાય ફેમિલી.
પતલું દાદુ.
આમ જો,
હા બાબા, બાબા, એક વસ્તુ છે. મોટું પતલું.
હા, મોટું પતલું ની જોડી છે ભાઈ હો અહીંયા બહેનોની.
ભાઈ, ભાઈ, ઓ ભાઈ, ये पतलू है, पतलू ये मोटू
હા, ઓકે ઓકે. और हम भाई नहीं है, हम बहन है हो.
बहन है, बहन, बहन नहीं है, बहन लड़का है।
છાની માની જાનત.
ચલો.
છેલ્લે અમારો આઈસ્ક્રીમ આવી ગયો છે. શિવબા મને ખવડાવવા આવ્યા છે શિવ. તો ફેમિલી, આજનો બ્લોગ પણ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ કેવો લાગ્યો જરા લાઈક કરીને, શેર કરીને અને કોમેન્ટમાં જરૂરથી કહેજો. ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરજો અને અમારી જેમ તમે અહીંયા નજીકના હોય તો બ્રિટિશની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. એ પણ તમને લાસ્ટમાં કહી દઉં, કારણ કે અમારો અહીંનો અનુભવ તો બહુ જ સારો જ હોય છે, એટલે અમે વારા ઘડીએ અવારનવાર આવતા રહીએ છીએ. તો ચેનલ ઉપર તમે નવા હોય, મેં કીધું એમ જલ્દીથી સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.